નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે આણંદ અને ખેડા લોકસભા ચૂંટણીના ઉમેદવારોના ચૂંટણીના પ્રચાર અર્થે સભા સંબોધી હતી, જેમાં તેમણે કોંગ્રેસને આડા હાથે લીધી હતી અને કોંગ્રેસના યુવરાજને આડા હાથે લીધા હતા. આણંદ શહેર પાસેના વલ્લભ વિદ્યાનગર ખાતે આણંદ ખેડા લોકસભા બેઠક અને ખંભાત વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવારને સમર્થન વિજય વિશ્વાસ સભાનું ભવ્ય આયોજન કરાયું હતું. વિશાળ જનમેદની ઉપસ્થિતિમાં પીએમ મોદીએ જણાવ્યું હતું, મારું એક જ સપનું છે કે વર્ષ બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારત આઝાદીના સો વર્ષ થાય ત્યારે આપણું હિન્દુસ્તાન વિકસિત ભારત હોવું જોઈએ. વિકસિતનો મતલબ શું છે તે આણંદ ખેડાવાળાને સમજાવવું ન પડે, તેમને આખી દુનિયા જોયેલી છે. સમગ્ર દુનિયા કેવી તેમને ખબર છે. એના માટે મારે પળ આપના માટે, મારી પળ દેશ માટે, એટલે મેં દેશને ગેરંટી આપી છે ચોવીસ ઇન્ટુ સેવન ફોર બે હજાર સુડતાલીસ. આ મહાન કામ માટે મને આપના આશીર્વાદ જોઈએ છે. એટલું જ નહીં, એસસી, એસટી અને ઓબીસીનું આરક્ષણ નહીં છીનવે સાથે કહ્યું હતું. મોદીના દસ વર્ષના ગ્રામીણ વિસ્તારમાં સિત્તેર ટકા શૌચાલય, નલ સે જલ યોજના, પચાસ કરોડથી વધુ જનધન યોજના શૂન્ય બેલેન્સથી ખોલાવવામાં વડાપ્રધાન મોદીએ ગેરંટી આપી હતી. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરે.
વિશ્વ સ્તરે એની આગવી ઓળખ ઊભી થાય અને ગામડામાં રહેલો સામાન્ય પરિવાર પણ.